ચાલો ગલો, ગુડ મોર્નિંગ. હામું જો.
કાલે મમ્મી, કાલે મેગી.
ગુડ મોર્નિંગ ચમકો, ગુડ મોર્નિંગ. એને ભાત ભાવે છે અત્યારે, ભાત, સફેદ દૂધ. અમારે ચિંટુને યલો દૂધ. આ ભાઈ જ મોઢું તો એને આવે છે. વિશુ, ગુડ મોર્નિંગ.
Good morning.
બહુ સરસ. ચાલો, અમે તો નાસ્તો કરવા બેસી ગયા છીએ બધા.
Good morning.
અત્યારે વાગ્યા છે પોણા દસ.
કરણભાઈ નો વિડીયો જોવાનું શરૂ થઈ ગયું છે. હું કરણભાઈ, રીનાબેન ક્યાં જાવ? યુનિફોર્મ મમ્મી જો જવું છે ને મમ્મી, જાઓ જાઓ, તમને આમ યુનિફોર્મ ફેંકીને દે જો ધોવા જવું છે ને. જાઓ, મેં કેવી રીતના ફેંકે છે
હા, તો એના ધોવાના લઈ આવી છે બિચારી, તો શું કરે?
પણ આ
ભાઈ, આવી રીતના ફેંકવાના. તમને મમ્મી રિસ્પેક્ટ ના દીધી તમને મમ્મી. આને આને આ આને
મમ્મી ચડાવે છે, જો તું.
કાંઈ વાંધો નહીં, બેટી બિચારી રોકાવાની છે.
કાંઈ વાંધો નહીં, પાર્ટી બદલી લીધી છે તમે.
છે આજ.
કઈ હું પણ ઢીંગલો તોડી જ નાખશે, જોજો મમ્મી આગળ.
દસ વાગી ગયા છે અત્યારે.
બહુ વહેલા.
વહેલા એટલે આજે બહુ મોડા ઉઠ્યા.
આ બહુ મહેલું થઈ ગયું છે.
રીના બેન આવી ત્યાં કાંઈ કામ નહોતું, તારે રજા હતી ટ્યુશનમાં, કપાટું વેકેશન પડી ગયું છે એટલે ઉપાધિ નથી આજે.
યસ, જો મમ્મી, ઓલી ઢીંગલાને તો જો મમ્મી કરે ઈ જો.
હું ઢીંગલાનો જ વારો નીકળી ગયો.
મમ્મી, ચિંટુ મોઢું કેમ છે ખબર?
આ બગાડી નાખશે પટુને જ કહું જો તું.
નહીં, આમ જો પટુ, મમ્મી કેમ મોઢું છે પટુ રાઈ જો આવી બે આઈ બે તને કહું.
હા પગ કયો ને હું
જો જો મમ્મી પેલા એને આમ જ વાળ પકડે મમ્મી, આમ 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 આમ.
પેલા એમ જ થતી આમ.
પટોને
ચાલો, તો અમે બધા ખાવા બેસી ગયા છીએ. હું રીના, કેવું બન્યું છે?
નો હારું બન્યું તોય
હમ ચાલો, જો હાલ આ બાજુ બેસ ને.
હાજી મસ્ત બન્યું.
અને અમાર કરણ જો મેગી મસાલો લાપસીમાં નાખે છે અને લાપસીમાં નાખીને ખાય છે. કેવું લાગે છે કરણ? હે કરણ, બધાયનું ધ્યાન કરણ સામું જ છે. કરણ કઈ વાત કરતા મસ્ત નથી ને?
મસ્ત નથી.
તો એ તો વાત છે. એનો કોથળે હસોડી સાટી ગયો છે.
વાહ વાહ વાહ,
વાહ, કઈ કઈ કા કઈ
ચડાઈ જાય ને આજના દિવસમાં.
હે?
Try try
mummy ક્યાં છે?
નીચે છે.
try this.
વાહ વાહ, Congratulation. આવો આવો, પધારો.
Thank you.
બેયની જોડી થઈ ગઈ છે. જ્યારે આવે ને તો બે ભાઈ એકાબીજા વિના નથી રહી શકતા. વિશુ હારે ઓછું પડે છે, પણ પટુ હારે બહુ જ પડે છે છોકરીને. કા ચમક,
Chintu હે ને,
બે જુડવા છે, બે એક હરખા ખાવે, ખાય તો બે એક હરખું ખાતા હોય ને એ રીતનું. કાંઈ પણ વસ્તુ, હા, કાંઈ પણ જુડવા હોય ને એ રીતનું જ વર્તન કરતા હોય.
ચિંટુ ને કઈ પૂછવાનું છે, ચિંટુ પૂછ. બોલે મમ્મી, ચિંટુ ને કઈ પૂછવાનું છે.
શું પૂછવું ચિંટુ?
તમારે બીટીએસ ગમે?
હા, બીટીએસ તો ગમે છે, તને
ખબર હતી.
બીજું
ગમે છે?
હું નહીં.
તો હે ને
એટલે અમારો ચિંટુ આજ આનંદમાં આવી ગયો છે.
મમ્મી, આ ગેમ ડિલીટ કરી નાખું સ્ટોરેજ.
કેમ?
તો આ તમે રમતા
ચિંટુ મમ્મી બધા ફોટા ડિલીટ કરી નાખ્યા છે એમાંથી.
નહીં, જી કામના નથી.
એ મને પૂછાય ને પેલા ડિલેટ કર્યા પેલા, એમ ડિલેટ કેમ કર્યા દીકરા?
ફૂલ થઈ ગઈ હતી સ્ટોરેજ.
આ ચિંટુ નો છે, આનું નામ શું છે?
પણ જે ન કામ ના હોય ને. હા
આ ખાલી આ કરતો, આ તો તમે નથી રમતા જો.
હા હા કરી નાખ.
આનું નામ શું છે ચિંટુ?
પણ એમાં હું કેટલા લેવલ પૂગી ગઈ છું પેલું.
મમ્મી લેવા પડી.
હા કેમ રમું છું કી છે દીન બતાવ તો, બહુ મસ્તીની છે.
કઈ છે? મને મમ્મી વિશુએ એમ કીધું કે અમે ફ્રી ફાયર રમીશું.
હા હે હા, શું બોલજો
હા,
નહીં.
રીનાબેન, કોઈ દી ખોટું ન બોલે, મને ખબર જ હોય.
વિશુએ કીધું તું મને ચિંટુ ફ્રી ફાયર રમે છે એમ.
તો સારું હાલો, હવે આપણે ગામમાં જવાનું છે ને, તૈયાર થઈ જતું.
ક્યાં
અને કેટલા વાગ્યા
હા, હું તો
મમ્મી, પપાયા ખાવું છે.
છે? પપૈયા પણ અત્યારે હવે અત્યારે તડકો એવો છે અને
તડકા હે
નહીં નહીં નહીં.
તડકા ન બેટા.
ઇસલીએ.
ફ્રીજમાં મેં મૂક્યું છે ઠંડુ થાવ. જા અમારા છોકરી ગુગલી બની ગઈ છે
ઓહો,
પપ્પા, હું લઈ આવું, હું લઈ આવું નીચે.
પટુને ભાળી. હે
ના ના, અત્યારે નહીં, રાતે રાતે.
ના, જો રીનાબેન ના પાડે છે, અટાણે જમ્યું છે ને એટલે પેટ ભરેલું છે બેટા, પેટ ફૂલ
નહીં યાર.
હજી બીજા ડાગલા કે ગયા?
ભરેલું છે. ઘણા બધા છે. તાર પપ્પાએ કાલે ધોયા ને મેં તો અંદર મૂકી
ક્યાં ગયા?
નીચે
દીધા શોકેસમાં.
આ કોનું છે?
માનું
અને હજી એક ઓલું કે ગયું ભાઈનું?
એ વિશુભાઈનું છે, એ ભાઈનું છે, એ જ છે, એ જ તારા હાથ માર્યું જો એને હા સુથે સુથા કરી નાખ્યા છે વિશુ એના હાથના. જો
આ પેલા મસ્તનું હતું, નાનું એવું હતું ને.
બહુ મસ્તીનો હતો. હા, બે ભાઈ બાધી બાધી હામ હામાં પસાડે ને કયો.
ઓલું ગીતા ફૂલી એવું કે ગયું? ગીતા ફૂલી.
હા, એ તો બહુ મસ્તી, એ તો મને બહુ ગમે છે, મારું ફેવરિટ છે એ ઢીંગલો તો.
આ તો ચિંટુનું છે ને.
એ ચિંટુનો છે ફેવરિટ.
હું ચિંટુ બદલાઈ નાખ્યું, એને હું યલો કલર આપી દઈ અને હું આ પિંક લઈ જઈ.
હા હા, ઓલા રૂમમાં હોતી હતી અને ત્રણેય શું કરે છે જોઈશું આપણે. જો ત્રણેય હપી ગયા છે, એક આ અને આ, આ બેની જોડી તો સારું હારે જ હોય છે.
એ ભાઈ,
ત્યાંથી ન હોય મારી માં પાછળ ઓલી બાજુથી હોય પાછળથી. હા, ત્યાંથી એનું હા એ કાપવાનું હોય. રીના વિસુ ધીમું રાખતી, તાર પપ્પા સુતા છે. હા, રીના એ બહુ કરી હતી ક્યાંથી સુતા. હા, એ કાપીને પછી બે.
આજે તો મમ્મી એણે મને કીધું તું કે હું ફ્રી ફાયર રમું છું.
હે છોકરા સુધાય તો ખરે કેવું નીકળ્યું છે.
બોલ
એ એટલા બધા બી નથી. મને જો આવું ફળ જ ગમે, મને તરબૂચ તો જરી કંઈ ગમતું નથી. બોલ, તરબૂચ તો ન જ.
લીના લીનાબેન છે તો મેગી બનાવી.
ચાલે મમ્મી ભાઈ વયો ગયો, ચાલે
ના ના, હા તો બનાવી એટલે કે રીનાબેન છે એટલે મેગી બનાવી.
નહીં નહીં.
ખાલી બાનું દીધું.
બે જોડવા ખાનમાં જ વાતો કરજો ધીમે ધીમે, તમારે આપણે કોઈ સાંભળીએ નહીં ને એવી રીતના. સાહેબ તો રીના વિશુ સાખીને બતાવતો બેટા કેવું છે.
નાની ઘરનું છે? એ હા, મામા.
કાના મામા કે ધીમે બોલ, તાર પપ્પાએ ના પાડે છે બોલવાની.
પછી પેન્ટિંગ
હમ.
કેવું છે? એક જ નંબર. કેવું છે ચમકો? કેવું છે ચમકો?
એમ એક યુટ્યુબર.
મસ્ત હે, મીઠું. તમે તો ખાઈ હાલ.
એ ખાધેલું એની અંદર ન નાખતો,
મેગી બનાવવાની હતી.
ખાધેલું નથી.
એ તો રેવા દે.
એ ખાઈ. હમ.
આ તણે ખાવ ભલે હવ હવ ની સાઈ બારીએથી ફેંકી દે, ફેંકી દેજો બારીએથી. હા
એમ.
રીટા કેવું મેં અત્યારે આ જમીન બહુ ગરમ છે, તો આ બેન ઉપર અગાસી ઉપર બધી જોવા આવી, હરખ કરી. બહુ જ જમીન તપે છે. હું તો સંપલ પહેરીને આવી તો અહીંયાની અંદર ઊભી છે. એવી તો બહુ પાકી.
ઓલે વિશે કીધું કાની અંદર ઊભી રહેવાય.
એ મમ્મી, હાવ ખોટા, હાવ ખોટા.
તને નથી પગ બળતા?
વિડીયો શરૂ જ છે, પગ બળે એટલે ડાન્સ કરું છું ને.
અમે તો બહુ પાકી નથી. એને કીધું તું સમજી. એ પાણી ગરમ આવતું હશે છોકરી, વધારે પગ બળશે. હાય માં, અમે તો જો સંપલ પહેરી પહેરીને જ આવ્યા છે. અમને ખબર જ હોય અમારા ઘરની કહાની, અમારા રીનાને ન ખબર હોય. વધારે બળશે હવે. વિશ્વના ગીતા ફૂઈ આવ્યા છે. અમે તમારે ઘેરે ગયા હતા હો. હા, એટલે ત્યાં બાજુમાં સામે લીમડો હતો ને, લીમડો ઉતારવા.
હું મમ્મી
અત્યારે ગીતા ફૂઈ આવ્યા ને આપણે ઘેરે, એટલે ફરીથી અત્યારે રસોઈ બનાવીને આપણે તો જમી લીધું તો સાડા આઠે જમી લીધું. અત્યારે પોણા નવ કે ગીતા ફૂઈ આવી તો રીનાબેન તો વાસણ ઉટકે જ છે. વાસણ ઉટકવાનું રીનાબેનને ચાલુ છે ને મારી પાસે ક્યાં?
આ જો.
હા, એ મેગી લઈ આવ્યા છે મહેમાન.
મેગી ભાઈ બનાવશે, ભાઈ.
એક હું એક હું બનાવી.
એક ભાઈ બનાવશે.
હા
વધારે સ્પાઈસી બનાવી.
હા,
સ્પાઈસી ખાઈ તું?
મને ફેવરેટ છે સ્પાઈસી.
ચાલો વાસણ ફટાફટ કરો, અત્યારે અહીં ગરમી થઈ છે.
માહીને ફોન કરી દે, એને સ્પાઈસી બતાવે, એને ભાવે છે સ્પાઈસી.
હે તો બોલાવી લેજે તારા ફ્રેન્ડને, બરોબર?
કોને?
હા
આપણે રાતે એક વાગે મેગી બનાવીશું.
કઈ કોઈ જાગતું નહીં હો, કોઈ
હા
ના, હું ચિંટુ જાગશું.
જાગતું ન.
હા.
એને એને કાકા ઈવડો તો જાગે એવો છે એક દી.
તું જાગશો?
હા,
પપ્પા આવ્યા.
નાખ દે, નાખ દે ચટણી.
તીખી તીખી છે, કેવી બનાવી આપણી મેગી તું જો.
હમ અહીંયા આવો તો રસોડામાં એક સેકન્ડ આવો તો ખરા.
તું નીકળી ગઈ, એ બે ગયો હોય છે ને એ કે તો હું ખાઈ લઉં.
પટુ મેગી બનાવે છે.
હું વાત
એ લે, તમે ખુશ થાવ છો? લે, હું બનાવું તો તમે એ એ ઓલો હંતાઈ જો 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 જો.
મને તો શીખાય કેમ ભાઈ આને તમને ના નતો પાડી.
મેગી એના પપ્પાને એ કે હું બે દી છું ને એટલે હું ખાઈ લઉં એમ કે છે બિચારો.
પણ નો ખાવાય, બે દી બીમાર પડે.
પછી ના નાની ઘેરે વયો જવાનો છે ને
આ છે ને, આને આમ પકડી જાય, મસાલો વચમાં લેવાય. કોનો પ્લાન હતો?
એટલે તો કે આવી ગઈ એમ.
હમ નોકર નોકર આ ગયા હે.
એ તો રેવા દે, એવું કોઈ દી નો
જો તમે યાદ કોને દેવડાવ્યું રીનાબેન? આમ જોવ તો યાદ કોને દેવડાવ્યું? જોવું છે ને, યાદ દેવડાવવા વાળા પોતે જ છે.
છોકરીને નહીં કે
ચિંટુ બહુ તીખી ન હોય.
ચમચી પડી જઈ તો
ખાઓ મેગી.
એ બાપા, હે બીજી મેગી નહીં ખાવ ને?
બીજી હોતે નથી ખાવાની, બીજી હોતે નથી.
નહીં, એક મિનિટ.
ઓકે હાલો,
એના બેને ના પાડી દીધી મેગી.
મેગી ખાવાની. તમે તમે ખાશો?
ના, હું ક્યાં ખાઉં છું બેટા, મને ન ભાવે મેગી કોઈ દી નો.
મમ્મી, એ તો લેવા ગયો.
એ તો રેવા દે.
બહુ ખાતા હોય તમે બન
પેલા ખાતા પેલા ખાતા, હવે તો મનાય.
પેલા ખાતા જુગુ. લે લઈ લે, તે જ મેગી બને, તારે જ લેવાનું થાય. ગરમ નથી લાગતી?
થોડી ના લઈ લે.
કપડું આછું છે તો એ લઈ લીધું. ફર્સ્ટ મેગી બનાવેલી ખાય છે.
કોની બાઈક
આઈડિયા.
આઈડિયા પણ.
ઓ, થોડીક મેગી અને
કરણભાઈ, કેવું લાગ્યું?
ઠીક ઠીક છે.
ઘટિયા.